જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર જ આપ જોઈ શકો છો દાખલા નંબર સોળ, નીલ અને શીલા. ખૂબ જ અગત્યનો દાખલો છે બાળકો, જેનું કાચું સર્વે આપ્યું છે અને જેના ઉપરથી આપણે વાર્ષિક હિસાબો તૈયાર કરવાના છે. છ અલગ અલગ હવાલા બાળકો જમણી બાજુ આપેલા છે. તો ખૂબ જ અગત્યનો દાખલો બાળકો, ગુજરાત બોર્ડની અંદર બે હજાર બાવીસની પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ગયો છે અને આ દાખલાની પ્રેક્ટિસ માટે તમારે ઘરે ટેક્સ્ટબુકનો પંદરમો દાખલો ગણવાનો છે. તો નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો આખો દાખલા નંબર સોળ વ્હાઇટ બોર્ડ ઉપર હું આપને સમજાવવા જઈ રહ્યો છું.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ બાર કોમર્સ એકાઉન્ટમાં બાળકો આપણે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબમાં આજે કરવા જઈ રહ્યા છે ટેક્સ્ટબુકનો દાખલા નંબર સોળ, જેની બાજુમાં સેમ કોપી હોમવર્કમાં પંદરમો દાખલો આપે ગણવાનો છે. પેજ નંબર પંચ્યાસી ઉપર આખો દાખલો છે બાળકો. વાર્ષિક હિસાબને લગતા અલગ અલગ ખાતાને પત્રકો મેં બનાવેલા છે બાળકો. જો આપની પાસે ટેક્સ્ટબુક હોય તો આપ ટેક્સ્ટબુક ખોલી શકો છો, અથવા વિડીયો લેક્ચરમાં આગળ મેં પીડીએફ કોપી એની રાખી છે. ઇમેજ અથવા ફોટામાંથી બાળકો દાખલાની રકમ લખી શકો છો અથવા ફોટો પાડી અને દાખલાની નોંધ રાખી શકો છો. તો બાળકો હવે મારી સામે ટેક્સ્ટબુક છે. સોળમો દાખલો હું સ્ટાર્ટ કરું છું બાળકો, ધ્યાન આપજો. આપની પાસે ટેક્સ્ટબુક હોય તો ખોલી રાખી શકો છો. નીલા અને શીલા મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા એક પેઢીના ભાગીદારો છે. તો બાળકો દાખલા નંબર ચૌદની જેમ અહીંયા પણ ભાગીદારો મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે. નીચેના હવાલાને ધ્યાનમાં લઈ અને કાચા સરવૈયાને ધ્યાનમાં લઈ વાર્ષિક હિસાબો તૈયાર કરો. પહેલાં કાચું સરવૈયું છે, નીચે છ હવાલા છે. પહેલો પ્રશ્ન બાળકો ચેક કરી લો, શું દાખલામાં ચાલુ ખાતા આપ્યા છે? ના બાળકો, આ દાખલામાં ચાલુ ખાતા આપ્યા નથી, એટલે મૂડી ખાતાની અસ્થિર પદ્ધતિ. તો બધા જ વ્યવહારમાં ભાગીદારને લગતા ખર્ચ અને આવક મૂડી ખાતામાં લખાશે. તો આ દાખલામાં ચાલુ ખાતું નહીં બને બાળકો. તો આપ જોઈ શકો છો, એક નંબરમાં વેપાર ખાતું, બે નંબરમાં આખા પેજમાં નફા નુકસાન ખાતું, ત્રણ નંબરમાં ફાળવણી, ચાર નંબરમાં મૂડી ખાતા અને પાંચ નંબરમાં પાકું સરવૈયું બનાવ્યું છે. બાળકો વ્હાઇટ બોર્ડ ઉપર વાર્ષિક હિસાબનો આટલો મોટો દાખલો રેકોર્ડ કરવો ખૂબ અઘરો છે, એટલે મેં જગ્યા પ્રમાણે ખાતા ડાબી બાજુ લીધા છે. પણ પરીક્ષામાં આપ ક્રમ પ્રમાણે બનાવશો. પહેલું વેપાર ખાતું, બીજું નફા નુકસાન, ત્રીજું ફાળવણી અને ચાર નંબર મૂડી ખાતા અને પાંચમું પાકું સરવૈયું. હવાલાની બે અસર અને કાચા સરવૈયાની એક અસર. હંમેશા બાળકો વાર્ષિક હિસાબનો દાખલો ગણતી વખતે હવાલામાં જે પોઈન્ટ હોય પહેલાં સોલ્વ કરવા, એની બે અસર આપવી અને છેલ્લે કાચું સરવૈયું સોલ્વ કરવું. અને જો પાકા સરવૈયાની બંને બાજુ સરખી થાય તો તમારો દાખલો સાચો સમજવો. રેડી બાળકો? તો હું હવાલા સ્ટાર્ટ કરું છું બાળકો. આપ કેલ્ક્યુલેટર, પેન અને પેન્સિલ સાથે જોઈન થઈ જાઓ. આખર સ્ટોક એક લાખ દસ હજાર છે, જેની બજાર કિંમત વીસ ટકા વધુ છે. બાળકો આખર સ્ટોકની અહીં કિંમત આવી છે એક દસ, બજારમાં એની વીસ ટકા વધુ કિંમત છે. આખર સ્ટોક માટે એક આપને એક રૂઢિચુસ્તતાનો સિદ્ધાંત અગિયાર કોમર્સમાં આપણે શીખ્યા હતા બાળકો. બજાર કિંમત કે મૂળ કિંમત, હંમેશા જે ઓછી કિંમત હોય સ્ટોકની લેવાય. તો અહીં બાળકો વીસ ટકા વધુ કિંમત છે, ગણવાનો કોઈ અર્થ રહેતો નથી, કારણ કે આખર સ્ટોકની હંમેશા ઓછી કિંમત લેવાય. તો આખર સ્ટોકની બે અસર બાળકો. પહેલી અસર વેપાર ખાતામાં જમા બાજુ આપીશું બાળકો, આખર સ્ટોક એક લાખ દસ હજાર. બીજી અસર આપીશું બાળકો પાકા શ્રેયમાં મિલકત લેણા બાજુ, આખર સ્ટોક એક લાખ દસ હજાર. તો અહીં વિદ્યાર્થી મિત્રો જે સૂચના તમને આપી છે કે આખર સ્ટોકની કિંમત વીસ ટકા વધુ છે, એની કોઈ અસર થશે નહીં, પડતર કિંમત જ લઈશું, વધારે કિંમત ધ્યાનમાં લેવાય નહીં. એના પછી બીજો હવાલો બાળકો, ભાગીદારોને મૂડી ઉપર વાર્ષિક છ ટકા લેખે વ્યાજ ચૂકવવાની છે. જ્યારે મૂડી પર વ્યાજ ચૂકવવાનું ત્યારે સૌ પ્રથમ પહેલાં કાચા શ્રમમાંથી મૂડી શોધી કાઢો બાળકો. હવે પહેલી લાઈન જુઓ બાળકો, નીલાની મૂડી અને ઉપાડ આપ્યો છે. બીજી લાઈન જુઓ, શીલાની મૂડી અને ઉપાડ આપ્યો છે. હવે વિદ્યાર્થી મિત્રો કાચા શ્રમનો એક નિયમ આપને ખબર હોવી જોઈએ. પહેલો શબ્દ મૂડી લખ્યો છે, બાળક એવું સમજે પહેલી રકમ મૂડીની છે, એવું નથી. હંમેશા મૂડી ખાતાની જમા બાકી હોય, આ રૂલ્સ યાદ રાખો. અગિયારમામાં તમે કાચું સર્વે શીખ્યા છો. તો નીલાની મૂડી છે, એનો પહેલો શબ્દ ભલે મૂડી હોય પણ રકમ લઈશું જમા બાકી એક લાખ. તો પાકા શ્રમમાંથી બાળકો કાચા શ્રમમાંથી મૂડી ખાતામાં જમા બાજુ બાકી આગળ લાવ્યા, નીલાની મૂડીની રકમ લઈશું જમાવાળી એક લાખ અને શીલાની નીચે મૂડી છે એની પણ જમા બાકી લઈશું વિદ્યાર્થી મિત્રો પચાસ હજાર. This is very important બાળકો, આપ જોઈ શકો છો મેં જમાવાળી જે બી બાકી હતી એ મૂડી તરીકે લીધી. હવે ઉધારમાં ઉપાડ આપે છે, ઉપાડની હંમેશા ઉધાર બાકી હોય, ભાગીદારના મૂડી ખાતે ઉધાર થશે. ઉપાડ ખાતે નીલાનો ઉપાડ છે બાળકો, ઉધાર બાકીમાં મને દેખાય છે વીસ હજાર અને શીલાનો ઉપાડ મને દેખાય છે ચોવીસ હજાર. હવે બાળકો મૂડી ઉપર વ્યાજ છ ટકા ગણો, ભાગીદારને મૂડી ઉપર વ્યાજ આપો તો ભાગીદાર માટે આવક છે. પહેલી અસર મૂડી ખાતામાં જમા બાજુ અને જોડે બીજી અસર એ ધંધા માટે ખર્ચ છે, નફા નુકસાન ફાળવણી ખાતામાં ભાગીદારને લગતો ખર્ચ હોય તો ઉધાર બાજુ. તો અહીં લખીશું બાળકો મૂડી ઉપર વ્યાજ, પહેલું નામ લખીશું નીલા અને બીજું લખીશું શીલા. હવે બાળકો મૂડી આ રહી એક લાખ રૂપિયા. કેલ્ક્યુલેટર આપ લોકો સામે રાખજો બાળકો. એક લાખના છ ટકા લેશો એટલે નીલાનું વ્યાજ આવશે છ હજાર અને પચાસ હજારના છ ટકા લેશો એટલે આવશે ત્રણ હજાર. ટોટલ મૂડી ઉપર વ્યાજ નવ હજાર એ ભાગીદારને લગતાનો ધંધાનો ખર્ચ છે, નફા નુકસાન ફાળવણીમાં ઉધાર બાજુ. બીજી અસર આ વ્યાજ ભાગીદારો માટે આવક છે, સેમ મૂડી ખાતામાં જમા બાજુ, મૂડી પર વ્યાજ પહેલી રકમ છ હજાર અને બીજી રકમ ત્રણ હજાર. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, જગ્યાની લિમિટેશન્સ લીધે થોડુંક સાંકડું લખું છું બાળકો, પણ I hope હું બોલું છું એ શબ્દો આપ સમજી શકો છો બાળકો અને એના આધારે નોંધ કરી શકો છો. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, હવાલા નંબર ત્રણ. તો બીજા હવાલામાં મેં મૂડીની બાકી, ઉપાડની બાકી અને મૂડી પર વ્યાજની બે અસર શીખવાડી બાળકો. હવાલા નંબર ત્રણ, ભાગીદારો પાસે ઉપાડ ઉપર વ્યાજ વસૂલવાનું છે. નીલા નવસો, શીલા છસો. ઉપાડ ઉપર વ્યાજ એ ભાગીદાર માટે ખર્ચ છે અને ધંધા માટે આવક છે. તો નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા બાજુ ઉપાડ ઉપર વ્યાજ.
નીલા જેનું વ્યાજ આપ્યું છે હવાલામાં નવસો રૂપિયા બાળકો અને શીલા છસો રૂપિયા. ટોટલ વ્યાજ I think પંદરસો રૂપિયા. હું ચેક કરી લઉં છું બાળકો. યસ, એકદમ એન્ટ્રી સાચી છે. બીજી અસર બાળકો આની, ઉપાડ પર વ્યાજ ભાગીદાર માટે ખર્ચ, ભાગીદારના મૂડી ખાતામાં ઉધાર બાજુ ઉપાડ ઉપર વ્યાજ નવસો રૂપિયા અને છસો રૂપિયા. તમે જોઈ શકો છો મૂડી પર વ્યાજ, નફા નુકસાન ફાળવણી ઉધાર બાજુ ખર્ચ તરીકે, ભાગીદાર માટે ઉપજ છે જમા બાજુ. ઉપાડ ઉપર વ્યાજ ધંધાની આવક છે, નફા નુકસાન ફાળવણીમાં જમા, ભાગીદારના ખાતામાં ઉધાર બાજુ. એના પછી હવાલા નંબર ચાર, દેવાદારો ઉપર પાંચ ટકા ગાલખાદ અનામતની જોગવાઈ કરો. દેવાદારો એટલે કે એવી વ્યક્તિ જેની પાસેથી ધંધાએ ઉધારમાં માલ વેચેલો છે, એટલે ગ્રાહક. તો કાચા સરવૈયામાંથી દેવાદારો શોધું છું બાળકો. યસ, મારું ધ્યાન જાય છે. યસ, દેવાદાર માટે બાળકો શબ્દ થોડો અલગ છે, વેપારી અને ગ્રાહકો. તો વેપારીઓ એટલે લેણદારો અને ગ્રાહકો એટલે દેવાદારો. તો ગ્રાહકો શબ્દ બીજો લખે છે, પણ ગ્રાહકોની હંમેશા કઈ બાકી હોય બાળકો? ઉધાર બાકી. તો અહીંયા લખીશું ગ્રાહકો અથવા દેવાદારો, જેની બાકી છે બાળકો ઉધારવાળી લઈશું. આમાં ધ્યાન રાખજો, બાકી લખવામાં ભૂલ ના થાય. વેપારીઓની હંમેશા જમા બાકી હોય. બાકી છે નેવું હજાર. જોડે જ બાળકો ભૂલ ના પડે એટલે લેણદાર, વેપારીનો પોઈન્ટ પણ લઈ લઉં છું. દેવા બાજુ વેપારી અથવા લેણદારો, એની જમા બાકીઓ બાળકો નામ ઉલટ પુલટ આપ્યા છે સાહીઠ હજાર. હવે બાળકો હવાલા ઉપર જઉં છું. દેવાદારો પર પાંચ ટકા ગાલખાદ અનામતી, ગાલખાદ અનામતથી હંમેશા દેવાદારો ઘટે પાંચ ટકા. નેવું હજારના પાંચ ટકા લેશો પિસ્તાલીસો રૂપિયા આવશે. નેવું હજારમાંથી જેવા બાળકો પાંચ ટકા માઇનસ કરશો, I think દેવાદારોમાંથી ગાલખાદ માઇનસ આવશે પંચ્યાસી હજાર પાંચસો. અને ગાલખાદ અનામતે ધંધા માટે નુકસાન છે, બીજી અસર એનું નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ, પણ એમાં લખતી વખતે યાદ છે બાળકો, આજુબાજુ કાકા વચ્ચે હવાલા, ચાર મુદ્દા લખવાના. જોતા જાઓ બાળકો. સૌથી પહેલા ગાલખાદ, ફરી ગાલખાદ, પછી ગાલખાદ અનામત, આ ત્રણ મુદ્દાનું ટોટલ, ફરી ગાલખાદ અનામત બાદ. હવે બાળકો આજુબાજુ કાકા એટલે પહેલો ક કાચું સર્વ, અહીંયા બી ક કાચું સર્વ, વચ્ચે હ હ હવાલા. આ રીતે બાળકોનું ફોર્મેટ છે. ગાલખાદ વત્તા ગાલખાદ, કાચા સરવાળાની હવાલાની, ગાલખાદ અનામત હવાલાની, એમાંથી ગાલખાદ અનામત કાચા સરવાળાની બાદ કરવાની. આ ત્રણ મુદ્દા પ્લસ થશે અને આ માઇનસ થશે. હવે બાળકો આ સૌથી પહેલી રકમ છે હવાલાની છે, પિસ્તાલીસ રૂપિયા અહીંયા લખી નાખીએ. હવે બાળકો હું કાચું સર્વે જોઉં છું, જેમાં મને ગાલખાદ દેખાય છે ઉધાર બાકીમાં ચારસો રૂપિયા કાચા સરવાળામાંથી લખી. ગાલખાદ હવાલામાં આપેલ નથી બાળકો, ડેસ્ક, અને ગાલખાદ અનામત કાચા સરવૈયામાં મને દેખાય છે તેરસો રૂપિયા. પિસ્તાલીસો વત્તા ચારસો ચાર હજાર નવસો, એમાંથી બાળકો તેરસો રૂપિયા માઇનસ કરશો એટલે I think બાકી આવશે બાળકો, યસ, છત્રીસો રૂપિયા નેટ. આપ લોગ ચેક કરી લેજો બાળકો. આ રીતે તમારે ગાલખાદ અને ગાલખાદ અનામતની અસર આપવાની છે બાળકો. તો ખૂબ જ અગત્યનો મુદ્દો હવાલા નંબર ચાર. આગળ વધીએ બાળકો. પાંચ નંબર, હિસાબી વર્ષના અંતે ચૂકવવાના બાકી ખર્ચા, ભાડું અને પગાર. કોઈ પણ ખર્ચ ચૂકવવાનો બાકી હોય, ભવિષ્યમાં ચૂકવાય બાળકો, ધંધા માટે દેવું કહેવાય. પહેલી અસર પાકા શ્રેયમાં દેવા બાજુ ચૂકવવાના બાકી ખર્ચા, અંડરલાઈન. એમાં પહેલો શબ્દ છે બાળકો હવાલામાં ભાડું ત્રણસો રૂપિયા અને પગાર છે બાળકો નવસો પચાસ. બંને બાર મૂકો અથવા આ રીતે ટોટલ કરીને મૂકો, બંને વેલિડ છે. બીજી અસર વિદ્યાર્થી મિત્રો, ભાડું અને પગાર ધંધા માટે ખર્ચ ગમે ત્યારે ચૂકવવો પડશે, નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. તો નફા નુકસાન ખાતામાં પહેલાં કાચા શ્રયમાંથી ભાડું શોધો. જેવું બાળકો હું કાચું સરવૈયું જોઉં છું, ભાડું અને કરવેરા શબ્દ છે બાર હજાર રૂપિયા, તો એ નફા નુકસાન ખાતામાંથી બાર હજાર લીધા, વત્તા ચૂકવવાનું બાકી એમાં ઉમેરાશે બાળકો, ચૂકવવાનું બાકી ભાડું ત્રણસો રૂપિયા, બાર હજાર ત્રણસો બાર જશે. એના પછી બીજો શબ્દ શોધું છું બાળકો, પગાર. પગાર માટે મારું ધ્યાન જાય છે, યસ, વચ્ચે આપે છે બાળકો, પગારની રકમ છે ત્રેવીસ હજાર, એમાં બી વત્તા ચૂકવવાનો બાકી પગાર હવાલામાંથી ઉમેરાશે નવસો પચાસ. હવાલાની બીજી અસર થઈ ત્રેવીસ હજાર નવસો પચાસ. This is very important. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ભાડું ચૂકવવાનું બાકી, નફા નુકસાનમાં ભાડામાં પ્લસ, પગારમાં પ્લસ, પગાર ચૂકવવાનો બાકી. ચાલો એના પછી આગળ વધીએ બાળકો. હવાલા નંબર છ, મશીનરી ઉપર દસ ટકા અને ફર્નિચર ઉપર પાંચ ટકા. આખા પ્રકરણમાં બાળકો આ એકાકી વેપારી તમે અગિયારમાં વાર્ષિક હિસાબ શીખ્યા હતા અને જેવો છે આ વિદ્યાર્થીને પાસ કરવા માટેનો સહેલો પોઈન્ટ છે. બોલો, મશીનરી ક્યાં લખાય? તો પાકા શ્રયમાં મિલકત બાજુ. કાચા શ્રયમાંથી બાળકો મશીનરીની રકમ બોલશે. મશીનરીની રકમ છે બાળકો, ઓફિસ શબ્દ લખે છે I think છત્રીસ પાંચસો, અને મશીનરીનો ઘસારો આપે છે બાળકો પાંત્રીસો રૂપિયા. તો જ્યારે આ રીતે બાળકો જૂની મશીનરી આપી અને એનો ઘસારો આપે તો સૌથી પહેલાં જૂનો ઘસારો અંદર પ્લસ કરી દેવાનો. ગયા દાખલામાં બી આ પોઈન્ટ આવ્યો છે. મશીનરી બોલો છત્રીસ પાંચસો વત્તા જૂનો ઘસારો, મશીનરીનો જૂનો ઘસારો આપે છે પાંત્રીસો, જેવો ઉમેરશો બાળકો ચાલીસ હજાર સાચી કિંમત આવી મશીનરી. હવે હવાલામાં આવો, દસ ટકા લેખે નવો ઘસારો ગણો, દસ ટકા ઘસારો. જ્યારે આ દસ ટકા લેખે તમે બાળકો ઘસારો ગણશો ચાર હજાર અને રકમ આવશે બાર છત્રીસ હજાર. ત્યારે આ ચાર હજારની અંદર જૂનો ઘસારો છત્રીસો આવી પાંત્રીસો આવી ગયો એવું સમજવાનું. ઘસારાની બીજી અસર નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ મશીનરી પર ઘસારો, રકમ મને મળી હવાલાની ચાર હજાર. એના પછી બાળકો એની જોડે જ છે ફર્નિચર, જેના ઉપર પાંચ ટકા ઘસારો કરવાનો છે. ફર્નિચર મને એની નીચે જ દેખાય છે બાળકો બાર હજાર રૂપિયા. યસ બાળકો, ફર્નિચર મને કાચા સરવાળામાંથી દેખાય છે બાર હજાર રૂપિયા, જેના ઉપર પાંચ ટકા ઘસારો માઇનસ કરશો કેલ્ક્યુલેટરથી છસો રૂપિયા, બાર આવશે બાળકો અગિયાર ચારસો. ઘસારાની બીજી અસર નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ ફર્નિચર પર ઘસારો, એ લીધો મેં છસો રૂપિયા. ચેક કરી લો બાળકો, કોઈ મારી ભૂલ થાય છે કે નહીં. યસ બાળકો, આ રીતે બે અલગ અલગ ન લખવા અને અંદર લખીએ ને સીધા બહાર મૂકશો ટોટલ તો પણ ચાલશે. આગળ વધીએ બાળકો. આગળ મારા ખ્યાલથી બધા જ હવાલા પૂરા થઈ ગયા છે બાળકો. આપ જોઈ શકો છો છ હવાલાની મેં અસર કઈ રીતે આપી. વારે ઘડીએ બચ્ચો, હવે ચેપ્ટરના મિડલ પાર્ટમાં જઈએ. હું આપને હવાલાની વારે ઘડીએ નોંધ નહીં કરો બાળકો. હવે આપણે દાખલાના કાચા સર્વેમાં જે બાકી મુદ્દા છે એની એક અસર અને કોઈ ગુપ્ત હવાલો હોય તો એની અસર કઈ રીતે અપાય જોઈશું. ચાલો, પહેલો પોઈન્ટ નીલાની મૂડી ઉપાડ કાચા સર્વેમાંથી લખાઈ ગયો છે. શીલાની મૂડી ઉપાડ લખાઈ ગયો છે. વેપારીઓ અને ગ્રાહકો, તો વેપારીઓ આપ જોઈ શકો છો લેણદારો હતા બાળકો, પણ એનો કોઈ હવાલો નથી એટલે દેવા તરીકે બહાર મૂકી દીધા. આગળ વધીએ. એના પછી છે બાળકો માલ પરત. માલ પરતમાં બાળકો ઉધાર અને જમા બે છે. નીચે એની નીચે જો બે લીટી છોડીને ખરીદીને વેચાણ આપ્યું છે. હવે આપણને ખબર છે ખરીદી ક્યાં લખાય? વેપાર ખાતામાં. ખરીદીની હંમેશા ઉધાર બાકી, ખરીદી લખું છું બાળકો ઉધાર બાકીવાળી વેપાર ખાતામાં ઉધાર બાજુ એક ચાલીસ, વેચાણ I think બે લાખ સાહીઠ હજાર પાંચસો, વેપાર ખાતામાં જમા બાજુ આવક છે. હવે પ્રશ્ન એ થાય બાળકો, માલ પરતમાં ખરીદ પરત ને વેચાણ પરત નથી લખ્યું, કઈ રીતે નક્કી કરશો? તો જો આ રીતે વેચાણની હંમેશા જમા બાકી હોય તો વેચાણ પરતની ઉધાર બાકી, તો વેચાણ પરતમાં જે ઉધારવાળું છે લઈ લો, તો માલ પરતમાં ઉધારવાળું બે હજાર છે, તો એ હશે બાળકો વેચાણ પરત બે અઠ્ઠાવન પાંચસો. This is very very important. આપ જોઈ શકો છો મેં કઈ રીતે લીધું, એકદમ સાચું છે બાળકો. એના પછી જમાવાળું ખરીદીની ઉધાર બાકી, તો ખરીદ પરતની જમા બાકી, જમાવાળું પરત લઈ લો બાળકો. I think ત્રણ હજાર રૂપિયા છે, જેવા બાદ કરશો બાળકો એક લાખ સાડત્રીસ હજાર આવશે ચોખ્ખી ખરીદી મારા ખ્યાલથી. ચેક કરી લેજો વિદ્યાર્થી મિત્રો કેલ્ક્યુલેટરથી. યસ બાળકો સાચું છે. આગળ વધીએ. માલ પરત પછી બાળકો વચ્ચેનો મુદ્દો મેં રહેવા દીધો હતો હુંડી. હુંડીમાં બાળકો હંમેશા ઉધાર બાકી હોય ને એ લેણી હુંડી હોય, મિલકત પૈસા લેણા થશે ભવિષ્યમાં, તો ઉધાર બાકી છે એને આપણે કહીશું બાળકો લેણી હુંડી. પાકા શ્રમમાં મિલકત બાજુ લખીશું પંદર હજાર રૂપિયા. અને હુંડીમાં જે જમા બાજુ છે બાળકો વીસ આઠસો, હંમેશા જમા બાકી દેવાની હોય તેને કહીશું દેવી હુંડી, પાકા શ્રયમાં દેવા બાજુ. આ ખાસ ધ્યાન રાખજો બાળકો.
રકમ છે એની વીસ હજાર આઠસો. આગળ વધીએ બાળકો, રોકડ અને બેંક સિલક, એમાં પણ નવો બચ્ચો મુદ્દો છે બાળકો, ઉધાર બાકી અને જમા બાકી. હંમેશા મિલકતની ઉધાર બાકી, તો જે ઉધાર બાકી છે એને આપણે રોકડ સિલક કહીશું, મિલકત બાજુ લખીશું રોકડ સિલક એક હજાર. અને બેંકની જે બાકી છે જમા બાકી છે, બેંકની જમા બાકી તેને આપણે બેંક ઓવરડ્રાફ્ટ કહીશું બાળકો, દેવા બાજુ લખીશું બેંક ઓવરડ્રાફ્ટ. ક્લિયર બાળકો? ભલે એ લોકોએ સૂચના નથી આપી પણ જમા બાકી છે એને આપણે બીઓડી દેવું કહીશું. આ ખાસ ધ્યાન રાખજો બાળકો. આગળ વધીએ, ગાલખાત ગાંખરામાંથી નોંધ થઈ ગઈ, ખરીદી અને વેચાણ લખાઈ ગયું. મજૂરી અને મજૂરીના બાકી દેવા, મજૂરી એ ધંધાના ઉત્પાદનને લગતો ખર્ચ છે, વેપાર ખાતામાં ઉધાર બાજુ આવશે. આ લખી મજૂરી, જેની રકમ છે બાળકો I think પાંત્રીસ હજાર, અને ચૂકવવાના બાકી દેવા એ દેવું છે, પાકા શ્રેયમાં દેવા બાજુ મજૂરી ચૂકવવાના બાકી દેવા, જેની રકમ છે બાળકો બે હજાર રૂપિયાને દેવા બાજુ લખીશું. તો બાળકો એકદમ આસાનીથી આપ દાખલો સોલ્વ કરી રહ્યા છો. મશીનરી લખાઈ ગયું છે, મશીનરીનો ઘસારો મશીનરીમાં પ્લસ થઈ ગયો, ફર્નિચર નોંધાઈ ગયું છે. શરૂઆતનો સ્ટોક, શરૂઆતનો સ્ટોક બાળકો વેપાર ખાતામાં ઉધાર બાજુ લખીશું. શરૂઆતનો સ્ટોક ઉધાર બાકી છે છેતાલીસ હજાર એકસો. એના પછી બાળકો અગાઉથી ચૂકવેલી વીમો, કોઈ પણ ખર્ચ તમે જ્યારે અગાઉથી ચૂકવ્યો હોય ધંધા માટે બાળકો, તો એ ભવિષ્યમાં લાભ આપશે, મિલકત કહેવાય. તો પાકા શ્રેયમાં મિલકત બાજુ અગાઉથી ચૂકવેલ વીમો, જેની રકમ છે બાળકો બસો રૂપિયા. એના પછી પગાર ખર્ચ તરીકે નફા નુકસાન ખાતામાં લખાઈ ગયો. વીમા પ્રીમિયમ એ બી I think solve થઈ ગયો. ના, વીમા પ્રીમિયમનો મુદ્દો બાકી છે. વીમા પ્રીમિયમ બાળકો મહેસૂલી ખર્ચ છે, નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ બે હજાર. ભાડું અને કરવેરા એ બી નફા નુકસાનમાં ઉધાર બાજુ લખાઈ ગયો છે. જાહેરાત ખર્ચ એ બી એક પ્રકારનો મહેસૂલી ખર્ચ છે, નફા નુકસાનમાં ઉધાર બાજુ ઓગણત્રીસો રૂપિયા. એના પછી પાઘડી એ ધંધા માટે એક પ્રકારની અદ્રશ્ય મિલકત છે, પાકાશ્રયમાં મિલકત બાજુ પાઘડીની રકમ છે બાળકો બોતેર હજાર. એના પછી ભાડા પટ્ટાનું મકાન, લીલાની આઠ ટકાની લોન. આ બે બાળકો ગુપ્ત હવાલાવાળા સુપર છે, ઉપર પોઈન્ટ છે. નીલા અને શીલામાં બે મુદ્દા બહુ અગત્યના છે બાળકો. ભાડા પટ્ટાનું મકાન ચૌદ હજાર રૂપિયા, જો અહીં લખું છું બાળકો મિલકત બાજુ, એક પ્રકારની મિલકત છે. હવે બાળકો ભાડા પટ્ટાના મકાનનો અર્થ થાય કે એવું મકાન કે જેનું આપણે એડવાન્સ ભાડું ચાર કે પાંચ વર્ષમાં ચૂકવીશું. હવે કાઉન્સમાં લખ્યું છે પાંચ વર્ષ, તો જનરલી આપને યાદ હોય તો આપણે શું કરતા હતા, પાંચ વર્ષ આપીએ તો એક ભાગ્યા પાંચમો ભાગ માંડી વાળ્યો, દસ વર્ષ આપીએ તો એક ભાગ્યા દસમો ભાગ માંડી વાળ્યો. પણ અહીં તારીખ જોવાની છે બાળકો, તારીખ એ બહુ જ અગત્યનો મુદ્દો છે. તો ભાડા પટ્ટાના મકાન માટે ડેટ જુઓ, એમાં તારીખ આપી છે એક દસ ચૌદ. હવે તમારી ગણતરીનું વર્ષ કયું છે બાળકો? આપણી ગણતરીનું વર્ષ છે એક ચાર સોળથી એકત્રીસ માર્ચ સત્તર. જો કૌંસની અંદર ફરી જો ભાડાપટ્ટામાં એક ચાર સોળ તારીખ આપીએ તો સીધું ભાગ્યા પાંચ કરીને એક વર્ષનો માંડી વાળત ભાડાપટ્ટાનો ભાડું. પણ અહીંયા તારીખ આપી છે એક દસ ચૌદ. હવે એક દસ ચૌદથી ગણો તો પહેલું વર્ષ ક્યારે પૂરું થાય? એકત્રીસ ત્રણ પંદર. ઓકે, ધ્યાનથી જુઓ, એક દસ ચૌદથી શરૂ થાય તો એકત્રીસ ત્રણ પંદર, પછી આ પહેલું વર્ષ. ઓકે, બીજું વર્ષ એક ચાર પંદરથી એકત્રીસ માર્ચ સોળ. એટલે આ ગણતરી એવું બતાવે છે બાળકો કે ભાડા પટ્ટાનું જે મકાન છે, આપણું ચાલુ વર્ષ જે ગણતરી થાય એ પહેલાં દોઢ વર્ષનું ભાડું એમાંથી કપાઈ ગયું. જુઓ, આ ગાળો છે એને છ માસ કહીશું અને આ ગાળો છે એને એક વર્ષ કહીશું. એટલે એવું કહી શકીએ બાળકો કે કુલ પાંચ વર્ષ છે, કુલ પાંચ, કુલ વર્ષ કેટલા છે? પાંચ. એમાંથી કપાત તરીકે દોઢ વર્ષનું ભાડું કપાઈ ગયું છે અને અત્યારે બાકી કેટલું છે? તો બાકી ભાડું સાડા ત્રણ વર્ષનું છે વિદ્યાર્થી મિત્રો, એવું કહી શકાય. બરાબર ધ્યાનથી જુઓ બાળકો, ટોટલ ભાડું પાંચ વર્ષનું છે બાળકો, મેં આપને સમજાવ્યું એ રીતે, પણ આપ જોઈ શકો છો એમાંથી એક દસથી એકત્રીસ માર્ચ પંદર પહેલાં છ મહિના અને એક ચાર પંદરથી એકત્રીસ માર્ચ સોળ, એટલે આપણું નાણાકીય વર્ષ શરૂ થાય પહેલાં છ માસ અને એક વર્ષ, એટલે દોઢ વર્ષનું ભાડું કપાઈ ગયું છે. અત્યારે જે બાકી ભાડું છે, આ જે રકમ છે ચૌદ હજાર, માત્ર સાડા ત્રણ વર્ષની છે. તો જો મારે વિદ્યાર્થી મિત્રો અહીં ભાડા પટ્ટાના મકાનનું વર્ષનું ભાડું ગણવું હોય તો આ રીતે ગણાશે બાળકો, ચૌદ હજાર ભાગ્યા સાડા ત્રણ વર્ષ. અને જેવું ચૌદ હજાર ભાગ્યા સાડા ત્રણ વર્ષ કરશો બાળકો એટલે ચાર હજાર રૂપિયા ચાલુ વર્ષનું ભાડું આવશે. તો માઇનસ માંડી વાળેલ ચાર હજાર. કઈ રીતે આવ્યું બાળકો? તો ચૌદ હજાર ભાગ્યા સાડા ત્રણ વર્ષ. This is very very important. અને માંડી વાળેલ ભાડું એ ધંધા માટે ખર્ચે, નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. માંડી વાળેલ ભાડા પટ્ટાનું મકાનનું ભાડું ચાર હજાર રૂપિયા. This is very very important. I hope બાળકો પૂરી મહેનત કરી છે. આ સાડા ત્રણ વર્ષ લેવાના છે એ જ સમજાવવું જોઈએ, પાંચ વર્ષ અહીં લેવાના નથી. કારણ એક ચાર સોળ જે તમારું વર્ષ શરૂ થાય છે પહેલાં છ મહિના અને એક વર્ષ, દોઢ વર્ષ બાળકો પતી ગયું છે. આ મગજમાં ફિટ થવું જ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો જ આપ આ પોઈન્ટ સમજી શકશો. અને હવાલાની બીજી અસર, માંડી વાળેલ ભાડું નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. જો આની જગ્યાએ તારીખ એક ચાર સોળ આપીએ તો સીધું ભાગ્યા પાંચ, એક પંચમાંશ ભાગનું ભાડું માંડી વાળત. ઓકે, ચાલો આગળ વધીએ બાળકો. છેલ્લું લીલાની આઠ ટકાની લોન. લોન ક્યાં લખાય બાળકો? ધંધા માટે દેવું છે, પાકા શ્રમમાં દેવા બાજુ આઠ ટકાની આઠ ટકાની લીલાની લોન. લીલાની લોન આપી છે બાળકો અહીંયા ત્રીસ હજાર રૂપિયા જમા બાકી છે, ધંધા માટે દેવું છે. આ ભાગીદારની લોન નથી બાળકો, એના ઉપર આઠ ટકા વ્યાજ ચૂકવવાનું છે, ગુપ્ત હવાલો છે. જ્યારે કોઈ લોન ઉપર વ્યાજ ચૂકવવાનું હોય બાળકો, એ ધંધા માટે ખર્ચ છે. નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ પહેલી અસર લીલાની લોનનું વ્યાજ કઈ રીતે ગણીશું બાળકો? તો ત્રીસ હજારની લોન, આઠ ટકા વ્યાજનો દર ગુણ્યા કેટલા મહિના લેશો? કૌંસમાં જો તારીખ આપી છે એક અગિયારથી ગણવાનું છે, અગિયાર, બાર, એક, બે અને ત્રણ, પાંચ મહિનાનું વ્યાજ થશે બાળકો. આપ ગણતરી કરીને જોઈ શકો છો. ફરી જુઓ બાળકો, અગિયારમો મહિનો ગણો, અગિયાર, બાર, એક, બે અને ત્રણ, એક્ઝેક્ટ પાંચ મહિનાનું ભાડું. જેવું બાળકો હું કેલ્ક્યુલેટર લઉં છું, ત્રીસ હજાર ગુણ્યા આઠ ટકા ગુણ્યા પાંચ ભાગ્યા બાર કરીશ, I think એક હજાર રૂપિયા લીલાની લોનનું વ્યાજ આવે છે. હું ચેક કરી લઉં છું બાળકો. લીલાની લોનનું વ્યાજ, યસ બાળકો એકદમ સાચું જ આવી જાય છે. આ લખ્યું મેં એક હજાર રૂપિયા. બીજી અસર બાળકો, ચૂકવવાનું બાકી વ્યાજ એ ધંધા માટે દેવું છે, ચૂકવવાનું બાકી લોનનું વ્યાજ સેમ અહીંયા એક હજાર. આપ જોઈ શકો છો બાળકો, મેં ગણતરી નીચે બતાવી છે બાળકો, આ રીતે એક હજાર રૂપિયા અહીંયા લીધા છે. અથવા બાળકો ગણતરી અહીં પણ બતાવે તો વેપારી લેણદારને હું નીચે લઈ લઉં છું, આપને સમજવામાં થોડુંક આસાન થાય. અને અહીંયા કાઉન્સમાં બતાવી દઉં છું બાળકો, ત્રીસ હજારની લોન, આઠ ટકા વ્યાજનો દર અને એક્ઝેક્ટ પાંચ મહિના આપણે ગણતરીમાં લીધા છે, જેના ઉપરથી વ્યાજ આવ્યું બાળકો એક હજાર. I think બાળકો બધા જ પોઈન્ટ પૂરા થઈ જાય છે. હવે બાળકો એક એક ક્રમમાં આપણે ખાતા બંધ કરીશું. સૌ પ્રથમ બાળકો બંધ કરીશું વેપાર ખાતું. વેપાર ખાતુંનું જમા બાજુ ફરી ટોટલ વધારે થાય છે બાળકો, ટોટલ છે ત્રણ લાખ અડસઠ હજાર પાંચસો. યસ, છતાં આપ લોકો ટોટલ ચેક કરજો બાળકો. તફાવતમાં ઉધાર બાજુ જે મળે એને કહેવાશે બાળકો કાચો નફો, જે જશે નફા નુકસાન ખાતાની જમા બાજુ, નફા નુકસાન ખાતે. ઓકે, જેવો તફાવત કાઢશું બાળકો એક લાખ પચાસ હજાર ચારસો. આ થયો આપનો વેપાર ખાતાનો કાચો નફો. નફા નુકસાનમાં જમા બાજુ વેપાર ખાતે કાચો નફો એક લાખ પચાસ હજાર ચારસો. ઓકે, ચાલો બાળકો, હવે નફા નુકસાન ખાતું બંધ કરીશું બાળકો. નફા નુકસાન ખાતામાં I think જમા બાજુ બીજી કોઈ રકમ જ નથી. હું કેલ્ક્યુલેટરથી ટોટલ કરું છું, I think જમા બાજુનું ટોટલ વધારે થાય છે બાળકો, એક લાખ પચાસ હજાર ચારસો. સેમ ટોટલ અહીંયા મૂકીશું, એક પચાસ ચારસો. ઉધાર બાજુ જે તફાવત મળશે બાળકો એને આપણે નામ આપીશું ચોખ્ખો નફો. અને I think નફો મળશે બાળકો બારસો પચાસ. હું ચેક કરી લઉં છું બાળકો. યસ, નફોના બારસો પચાસની બાળકો બાદબાકી કરતા છન્નું હજાર પચાસ. યસ બાળકો, nine six zero five zero. છતાં બાળકો આપ લોકો ચેકિંગ કરી લેજો. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, હું ચેક કરી લઉં છું બાળકો. યસ, વિગતમાં બોલી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ. યસ, ચાલો હવે બાળકો આ નફો લઈ જઈશું નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા બાજુ. જગ્યા થોડીક બાળકો સાંકડી પડે છે પણ હું પ્રયત્ન કરું છું પૂરું લખાઈ જાય. છન્નું હજાર પચાસ. હવે જમા બાજુનું ટોટલ વધારે થાય છે બાળકો, સત્તાણું હજાર પાંચસો પચાસ. આ ટોટલ અહીંયા મૂકીશું. તફાવત આવશે ઉધાર બાજુ બાળકો, જેને આપણે કહીશું વહેંચણી પાત્ર નફો. અને નફાની રકમ આવશે I think સત્તાણું પાંચસો પચાસમાંથી બાળકો નવ હજાર બાદ કરીશ. સત્તાણું પાંચસો પચાસ માઇનસ નવ હજાર, અઠ્યાસી હજાર પાંચસો પચાસ. એકદમ સાચો જવાબ છે અઠ્યાસી હજાર પાંચસો પચાસ. આને કહેવાય વહેંચણી પાત્ર નફો. નીલા અને શીલાની વચ્ચે બાળકો નફા નુકસાનનું પ્રમાણ નથી આવ્યું, એટલે કે મૂડીના પ્રમાણમાં વહેંચીશું. બંનેની મૂડી મારી જોડે અહીં છે આ રહી એક લાખ અને પચાસ હજાર. પ્રમાણ કાઢશો તો આવશે બાળકો બે જેમ એક. મૂડીના પ્રમાણમાં જેવું વહેંચશો અઠ્યાસી પાંચસો પચાસ, ઓગણસાઠ જીરો તેત્રીસ, થોડુંક પોઈન્ટમાં આવે છે, રાઉન્ડ અપ કરીશું. અને બીજા ભાગીદાર શીલામાં આવશે ઓગણત્રીસ પાંચસો સત્તર. હવે આ વહેંચણી પાત્ર નફો ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ જશે. નફા નુકસાન ફાળવણી વહેંચણી પાત્ર નફો, પહેલામાં ફાઇવ નાઇન જીરો તેત્રીસ, બીજામાં two nine five one seven. હવે બાળકો જેવું ટોટલ કરશો પહેલાંનું હું જોઈ લઉં છું. યસ, મૂડી ખાતામાં શીલાનું પચાસ હજાર, પછી ત્રણ હજાર અને ઓગણત્રીસ પાંચસો સત્તર, બ્યાસી હજાર પાંચસો સત્તર. યસ, પહેલા ભાગીદારનું ટોટલ આવશે બ્યાસી પાંચસો સત્તર. અને નીલાનું કરશો બાળકો તો નીલાનું બી જમા બાજુનું વધારે છે I think, એક પાસઠ જીરો તેત્રીસ, એક પાસઠ જીરો તેત્રીસ. હવે સેમ ટોટલ આપણે અહીં મૂકીશું બાળકો, એક પાસઠ જીરો તેત્રીસ અને બ્યાસી પાંચસો સત્તર. છતાંય બાળકો આપને ટોટલમાં કોઈ ડાઉટ લાગે હું બોલું છું, આપ જોતા રહેજો, કરતા રહેજો. આ બાકી જશે પાકા સર્વેમાં જમા બાજુ. એક પાસઠ જીરો તેત્રીસમાંથી વીસ હજાર અને નવસો રૂપિયા માઇનસ કરશો એટલે એક ચુમ્માલીસ એકસો તેત્રીસ આવશે બાળકો, એક લાખ ચુમ્માલીસ હજાર એકસો તેત્રીસ. અને બ્યાસી પાંચસો સત્તરમાંથી બાળકો ચૌદ હજાર અને છસો માઇનસ કરશો એટલે આવશે સડસઠ હજાર નવસો સત્તર.
હવે આ બાકી બાળકો જમા બાજુ જશે. જમા બાકીનો અર્થ થાય પાકા સરવૈયામાં દેવા બાજુ. મૂડી ખાતા નીલા અને શીલા એક ચુમ્માલીસ એકસો તેત્રીસ અને બીજામાં ઓગણસિત્તેર હજાર સોરી સડસઠ હજાર નવસો સત્તર. ટોટલ કરીશું બાળકો, એક ચુમ્માલીસ એકસો તેત્રીસ વત્તા સડસઠ હજાર નવસો સત્તર, બેનું ટોટલ થશે એક ચુમ્માલીસ એકસો તેત્રીસ વત્તા સડસઠ હજાર નવસો સત્તર એટલે બે લાખ બાર હજાર પચાસ. આ થઈ બંનેની ટોટલ આખર મૂડી. હવે બાળકો ટોટલ કર્યા બાદ જો પાકું સરવૈયું બંને બાજુ સરખું થાય તો દાખલો સાચો. આપ કેલ્ક્યુલેટર ટોટલ કરી શકો છો. ત્રણ લાખ એકતાલીસ હજાર એકસો સેમ ટોટલ કદાચ આ બાજુ થશે બાળકો. આપ લોગ ચેક કરી લેજો, મારી કોઈ ભૂલ લખવામાં થઈ હોય તો ખ્યાલ આવે બાળકો. પણ આ દાખલાનો સુપર સે ઉપર ક્વોલિટી પોઈન્ટ હતો બાળકો. ભાડા પટ્ટાના મકાનમાં લીધેલા સાડા ત્રણ વર્ષ ઓવરઓલ બાળકો ટોપ ક્વોલિટી દાખલો છે. નીલા અને શીલા પેજ નંબર પંચ્યાસી ઉપરથી બાળકો આપ આખો દાખલાની રકમ જોઈ શકો છો. તો અહીં સુધી રાખીએ છીએ બાળકો. નેક્સ્ટ લેક્ચરમાં સફરને ઓર આગળ વધારીશું. ત્યાં સુધી મહેનત કરતા રહો, ઓફલાઈન ઓનલાઈન બંને મોડમાં મહેનત કરો બાળકો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.